અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ આ બધામાં એમની ઘણી બધી આઈડીઓ અને ચેનલો છે. તો એના અંદર એમના કેટલા ચાહકો છે, કેટલા ફોલોવર છે, કેટલા સબસ્ક્રાઈબર છે એ આજે જાણીશું. મહિનાના કેટલા રૂપિયા કમાતા હશે એ પણ આપણે આજે તમને જણાવીશું. તો મહેન્દ્રસિંહ વામૈયાના 6,90,000 ફોલોવર આપણે અંદર ગણી લીધા છે. તો હવે આપણે બીજી આઈડી જોઈએ, 3,34,000. તો મિત્રો, હવેથી જ આંકડો બહુ ઊંચો થઈ ગયો છે. ટોટલ આંકડો આપણે તમને છેલ્લે જણાવીશું, પણ અત્યારે લગભગ ખૂબ જ થઈ ગયો છે, 20 લાખ ઉપર થઈ ગયો છે મિત્રો. તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ જયેશ યોગી બ્લોગ્સમાં. અને આજનો વિડીયો બહુ ખાસ હોવાનો છે, એટલે વિડીયો છેલ્લે સુધી જોજો. અને આજના વિડીયોમાં આપણે SB Hindustani ટીમ વિશે વાત કરવાના છીએ કે એમની મહિનાની ઇન્કમ કેટલી હોઈ શકે અને એ ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ટોટલથી કેટલી કમાણી કરતા હશે અને ટોટલ એમના ચાહકો કેટલા છે, તો એ આપણે આજે જાણીશું. અને ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ આ બધામાં એમની ઘણી બધી આઈડીઓ અને ચેનલો છે. તો એના અંદર એમના કેટલા ચાહકો છે, કેટલા ફોલોવર છે, કેટલા સબસ્ક્રાઈબર છે એ આજે જાણીશું અને મહિનાના કેટલા રૂપિયા કમાતા હશે એ પણ આપણે આજે તમને જણાવીશું. તો મારો ભાઈ અને અમે બેસી ગયા છીએ, તો મોબાઈલમાં બધું જોશે આજે અને તમને જણાવશે. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને ચાલો સ્ટાર્ટ કરીએ. તો મિત્રો, પહેલાં આપણે ઇન્સ્ટાગ્રામમાં એમની 10 આઈડીઓ છે, 10 કે 11 આઈડીઓ છે જે SB Hindustani ટીમની, અને એમના ટોટલ મેમ્બરો છે એમની બધાની આઈડી જેટલી છે એટલે આપણે જોઈશું કે એમાં ટોટલ કેટલા ફોલોવર છે.
11 આઈડી.
તો ચાલો આપણે પહેલાં ઇન્સ્ટાગ્રામ, પછી ફેસબુક અને પછી યુટ્યુબ મેન, રેડી? તો ચાલો ઇન્સ્ટાગ્રામમાં પહેલાં આપણે જોઈશું SB Hindustani. મિત્રો, એમની પાસે ગાડીઓ પણ ઘણી છે, તો તે પણ આપણે જોઈશું. ચાલો, તો આપણે કેલ્ક્યુલેટર ખોલી લીધું છે અને પહેલાં SB Hindustani ટીમના કેટલા ફોલોવર કહો?
141 કે.
141 કે, એટલે 1,41,000 થઈ ગયા.
41,000.
1,41,000. તો મિત્રો, 1,41,000 કહી નાખે છે. હવે બીજા આપણે ખુમતાજીની ખોલી લઈએ. ચલો, મહેન્દ્રસિંહ વામૈયા, એમની આઈડીનું જે પણ આઈડી તમને કહીશ એનો સ્ક્રીનશોટ આટલામાં ક્યાંક તમને આપી દઈશ. કેટલા ખુમતાલજી?
6,90,000.
તો મિત્રો, ખુમતાલજીના મહેન્દ્રસિંહ વામૈયાના 6,90,000 આટલા ફોલોવર છે ઇન્સ્ટાગ્રામમાં. તો આપણે તે પણ ઇન્ક્લુડ કરી લઈએ આમાં, 6,90,000. મિત્રો, આરતીનો પણ ટાઈમ થઈ ગયો છે, માતાજીની આરતી, થોડોક અવાજ આવે તો. તો મહેન્દ્રસિંહ વામૈયાના 6,90,000 ફોલોવર આપણે અંદર ગણી લીધા છે. તો હવે આપણે બીજી આઈડી જોઈએ, બીજા ટીમ મેમ્બરની આઈડી આપણે ખોલીએ. તો હવે જોઈએ SB Hindustani ભરતસિંહની આઈડી. તો ભરતસિંહના ટોટલ ફોલોવર છે 1,95,000. ભરતસિંહ
1,95,000.
1,95,000 છે ભરતસિંહના. તો હવે આપણે બીજા ટીમ મેમ્બરને જોઈએ.
તો હવે આપણે જોઈએ અભિકનો. તો અભિકના ટોટલ ફોલોવર છે 2,97,000.
2,97,000.
2,97,000. અને હવે જોઈએ આપણે ભાવેશ એટલે કે ખેગારજી. તો ખેગારજીના ટોટલ ફોલોવર ઇન્સ્ટાગ્રામમાં છે 3,34,000. તો મિત્રો, હવેથી જ આંકડો બહુ ઊંચો થઈ ગયો છે. ટોટલ આંકડો આપણે તમને છેલ્લે જણાવીશું, પણ અત્યારે લગભગ ખૂબ જ થઈ ગયો છે, 20 લાખ ઉપર થઈ ગયો છે મિત્રો. જે છેલ્લે આંકડો આવશે એ જોવામાં તમને સાંભળીને થોડો અચંબિત લાગશે, એટલે આપણે તમે જાણજો, વિડીયો છેલ્લા સુધી જોજો. અને હવે આપણે જોઈએ બીજી આઈડી. તો મિત્રો, હવે જોઈએ આપણે દારૂડિયો એટલે કે વાઘુભા. તો વાઘુભાના ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર છે 6,16,000. મિત્રો, 6,16,000 છે આપણા વાઘુભાઈને. અને હવે જોઈએ બીજા ટીમ મેમ્બરની આઈડી. તો હવે જોઈએ આપણે બલવંતસિંહ. બલવંતસિંહના ટોટલ ફોલોવર છે 3,47,000. તો એમના પણ ગણી લીધા કેલ્ક્યુલેટરમાં. અને હવે જોઈએ બીજી આઈડી. તો હવે જોઈએ આપણે મફુ કાકા. તો મિત્રો, મફુ કાકાના છે 1,98,000. તો મિત્રો, આ આંકડો જોઈને મને એમ થાય રહ્યું છે કે SB Hindustani team મહિનાની કમાણી કેટલી કરતા હશે, તો એ તમને છેલ્લે જોવા મળશે. તો જે સટીક આંકડો હશે એ જ તમને કહીશ.
બાપુ કાકા આવી ગયા હવે.
મફુ કાકા આવી ગયા. તો હવે જોઈએ આપણે બીજી આઈડી.
8 આઈડી આવી છે એક
તો મિત્રો, 8 આઈડી આવી ગઈ છે, એટલે હવે 3 આઈડી બીજી બાકી.
ચાલુ ચાલુ આવી જાય. ચાલુ ચાલુ
ના, જલુભા નહીં આયા. તો હવે જલુભા લઈએ. દશરથ નહીં, હરીભા નહીં.
નહીં નહીં.
ના, હરીભા નહીં આયા. તો મિત્રો, આપણે હવે હરીભાને જોઈ લઈએ કે હરીભાના ટોટલ ફોલોવર ઇન્સ્ટાગ્રામમાં કેટલા છે. તો મિત્રો, દશરથ કે એમની ઇન્સ્ટાગ્રામ આઈડી નું નામ છે અને હરીભાના ટોટલ ફોલોવર ઇન્સ્ટાગ્રામમાં 3,73,000. તો મિત્રો, સ્ક્રીનશોટ તમને જોવા મળી જાય ટોટલ આઈડીના.
3,73,000.
3,73,000. તો મિત્રો, હવે આપણે જોઈએ મોટા માથાળા એટલે કે ભૂપતસિંહ. ભૂપતસિંહના ઇન્સ્ટાગ્રામમાં ટોટલ ફોલોવર છે 2,36,000. તો મિત્રો, એમના પણ આપણે કેલ્ક્યુલેટરમાં કેલ્ક્યુલેટ કરી લીધા. અને હવે બીજા જોઈએ, કોઈ એક આઈડી બાકી હશે કદાચ.
ચાલુ કાં.
જલુભા. અને મિત્રો, હવે જોઈએ આપણે બીજા એક્ટર એટલે કે જલુભા.
બાસ્કુજીની આઈડીમાં ટોટલ ફોલોવર છે 2,36,000. ભૂપતજી અને બાસ્કુજીને બેને 2,36,000 જ છે. તો ચલો લખી કરી દે, તો તે પણ આવી ગયા.
કરી દો.
તો હવે એક આઈડી હશે બાકી, હરીભાની ચાની આઈડી. મિત્રો, હરીભાની ચાની પણ એક આઈડી અલગ છે, તો એના પણ ફોલોવર આપણે અંદર ગણી જ લઈએ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 આઈડી આવી ગઈ.
હા, તો હરીભાની ચા ટોટલ ફોલોવર 45K કરી નાખો, 45,000 કરી નાખો. 45.5 છે, પણ આપણે 45,000 કરીએ.
45.5.
તો મિત્રો, એસબી હિન્દુસ્તાનીના ટીમના જેટલા પણ મેમ્બર છે એમની આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી બધી જોઈ લીધી છે. તો હવે આપણે જઈએ ફેસબુકમાં. કોઈ આઈડી રહેતી નહીં ઇન્સ્ટાગ્રામમાં,
હા, એમની જે ટીમ છે, ટીમની આઈડી આખી બધી આવી ગઈ છે.
આપણે ખાલી ટીમની જ આઈડી જોઈ. બાકી વાઘુજીનો છોકરો છે ટીંગુ, એને પણ લાખોમાં સબસ્ક્રાઈબર ફોલોવર છે કિશનના, પણ આપણે એ ગણતા નથી અંદર.
આઈડી છે, કિશનની છે,
આપણે ખાલી ટીમના જે 10 કે 11 મેમ્બરો છે એમની જ ગણી છે.
ટીમની જ ખાલી.
રેડી? તો મિત્રો, રાત પણ થઈ ગઈ છે અને આપણે હવે ઇન્સ્ટાગ્રામનું ચેકિંગ કરી લીધું છે કે ઇન્સ્ટાગ્રામમાં ટોટલ એમના મેમ્બરોની ટોટલ ફોલોવર કેટલા છે. તો આપણે ઇન્સ્ટાગ્રામમાં જોઈ લીધા છે અને ઇન્સ્ટાગ્રામમાં એમાં ટોટલ ફોલોવર છે, જોઈ લો તમે,
37.
37,08,500 ફોલોવર ટોટલ ઇન્સ્ટાગ્રામમાં છે. તો હવે આપણે ફેસબુકમાં જઈને જોઈએ કે ફેસબુકમાં કેટલા ફોલોવર છે.
સારું, સાચું સાચું, 37 લાખ.
તો મિત્રો, આપણે ફેસબુક ખોલી લીધું છે અને આપણે ફેસબુકમાં જોઈએ કે એમના કેટલા ફોલોવર છે ફેસબુકમાં. તો ફેસબુક પેજ SB Hindustani team લખેલ છે 3,62,000 ફેસબુક પેજ.
SB ઓફિશિયલ પાટણમાં.
હા, એસબી ઓફિશિયલ પાટણ સ્ક્રીનશોટ આવી ગયા છે તમારે. એમાં અંદર છે 3,62,000 ફોલોવર થઈ ગયા. તો મિત્રો, એમની બે આઈડીઓ છે. આ બીજી આઈડી છે SB Hindustani, 1,10,000. તો મિત્રો, આના સિવાય અમને ફેસબુકમાં કોઈ પેજ એમનું મળ્યું નથી, તો આપણે આટલું જ રાખશે, બે આઈડીઓ. ફેસબુકમાં ટોટલ ફોલોવર કેટલા છે?
4,72,000.
4,72,000. મિત્રો, 4,72,000 ફેસબુકમાં છે. અને બીજી જે એમના ફેન પેજો છે એમાં તો ઘણા પણ છે, એ આપણે નથી ગણવાના, આપણે ખાલી મેન એકાઉન્ટ ગણીએ. આમાંથી મેન એકાઉન્ટ છે કયું છે એ પણ આપણે નથી ખબર, પણ આટલા ટોટલ 5 લાખ ફોલોવર આપણે ગણી શકીએ. તો મિત્રો, આપણે હવે યુટ્યુબ ખોલી લીધું છે, તો યુટ્યુબના ટોટલ ફોલોવર આપણે ગણી લઈએ. એમની બ્લોગ ચેનલ ને ઘણી બધી ચેનલો છે, તો તે આપણે ટોટલ ફોલોવર subscribe યુટ્યુબમાં subscribe ગણી લઈએ.
સબસ્ક્રાઈબર ગણવાનું.
તો મિત્રો, હવે આપણે યુટ્યુબ ખોલી લીધું છે અને એમની મેન એકાઉન્ટ મેન આઈડી ખોલી લીધી છે, જેનાથી એમને આખા ગુજરાતમાં એમનું નામ બનાવ્યું છે. અને મેન એકાઉન્ટમાં 2.65 મિલિયન સબસ્ક્રાઈબર છે. તો 2.65 મિલિયન એટલે આપણે થાય
26,50,000.
26,50,000, 50,000, 26,50,000 ખાલી ઇન્સ્ટાગ્રામ જે મેન અકાઉન્ટમાં છે એમના યુટ્યુબમાં.
અને એમના બીજા ઘણા બધા અકાઉન્ટ છે. તો આપણે હવે બીજા અકાઉન્ટ તરફ જઈએ,
SB fitness Patan
SB fitness. તો મિત્રો, હવે આપણે અકાઉન્ટ ખોલી લીધું છે SB fitness Patan. તો એના અંદર એમના ટોટલ ફોલોઅર છે 2,55,000.
2,50,000. હવે બીજું એકાઉન્ટ છે
અને હવે બીજું અકાઉન્ટ આપણે જોઈ લઈએ, ભરતસિંહના બ્લોગ વિડીયો. તો એ પણ એમના ટીમ મેમ્બર છે, એટલે એમના પણ આપણે ભરતસિંહ બ્લોગ. તો મિત્રો, હવે આપણે ખોલી છે ભરતસિંહની વ્લોગ ચેનલ. તો એના અંદર એમના હાલમાં 57,000 ફોલોવર છે, 57,000 સબસ્ક્રાઈબર છે.
700.
તો આપણે એ ગણી લઈએ અને પછી ટોટલ ફોલોવર કેટલા થાય છે, ફોલોવર, ઇન્સ્ટાગ્રામના ફોલોવર, સબસ્ક્રાઈબર, ફેસબુક પેજના ફોલોવર, એ બધું જ આપણે તમને જણાવીએ.
બીજી આઈડી છે ને એસબી પોડકાસ્ટ,
એક છે SB Hindustani ઓફિશિયલ ચેનલ છે, એસબી ઓફિશિયલ પાટણ. તો એના અંદર ફોલોવર છે એમના હાલમાં 1 મિલિયન થવા આવે છે, 9,25,000. આપણે હાલ કરીએ 9,25,000. અને બીજી એમની વ્લોગ્સ એન્ડ બ્લોપર છે, જેના અંદર એ વ્લોગ વિડીયો બનાવતા હોય છે.
એ ચેનલ નામ બદલી નાખ્યું, પોડકાસ્ટ વાળી છે ને
તો મિત્રો, એ ચેનલનું એમને નામ બદલી નાખ્યું છે કે ખબર નથી, પણ એ ચેનલ આવતી નથી યુટ્યુબમાં હવે. તો એમને હમણે નવી ચેનલ બની, પોડકાસ્ટ બનાવે ને, એમાં પોડકાસ્ટ આપણે સર્ચ કરીએ એસબી.
એસબી પોડકાસ્ટ છે ને.
તો મિત્રો, આ ચેનલ છે એમની SB Hindustani પોડકાસ્ટ. એના અંદર એમના 2 લાખ ફોલોવર છે. હજુ મિત્રો, એમને એક જ વિડીયો અપલોડ કર્યો છે અને 2 લાખ ફોલોવર છે.
આ જૂની આઈડી છે, એને વિડીયો કાઢી નાખી.
આ જૂની આઈડી છે, પણ એમને હમણાં વિડીયો હવે નાખ્યો છે. પહેલાં ખાલી પોસ્ટ જ કરતા હતા, અંદર જ કરતા હતા પહેલાં.
2 લાખ છે ને
હા, 2,09,000 ના. તો મિત્રો, આપણે જેટલા પણ સોશિયલ મીડિયામાં એમની આઈડી અને ફોલોવર છે તે આપણે ગણી લીધા છે. તો હવે તેમને આપણે ટોટલ ગણીએ કે કેટલા થાય છે.
યુટ્યુબમાં કુલ થયા છે 10,000 લાખ, 10 લાખ, 40,96,700,
તો મિત્રો, યુટ્યુબના ટોટલ ફોલોવર એમના છે
40 96,700
40,96,700. તો તમને સ્ક્રીનશોટ પણ જોવા જ મળી જ જાય છે. અને હવે આપણે ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુકના ટોટલ કરીએ. તો ટોટલ કરો ચાલો, કે મિત્રો, એમની ચાહના કેટલી છે, કેટલા લોકો એમની પાછળ છે કે જે એમને સપોર્ટ કરે છે.
ટોટલ આપણે કરશે
અને મિત્રો, ટોટલ કરે ત્યાં સુધી તમને એક વાત કહું કે મિત્રો, આપણી ચેનલમાં રોજ વિડીયો નથી આવી શકતા, કેમ કે અલગથી અમારું કામ હોય છે, એટલે ટાઈમ નથી મળતો વિડીયો બનાવવાનો. તમે સપોર્ટ કરો તો SB Hindustani ટીમને જેટલો સપોર્ટ કરો છો એના અંદરથી 10% સપોર્ટ પણ અમને કરશો તો અમે વિડીયો બનાવવા માટે ઉત્સાહ આવશે અને અમે રોજ તમારા માટે મનોરંજન માટે વિડીયો બનાવતા રહીશું. તો મિત્રો, આપણે ટોટલ ફોલોવરની કેલ્ક્યુલેશન કરી નાખી છે કે એમના ટોટલ ફોલોવર કેટલા છે. અને તમે યકીન નહીં માનો કે આ વસ્તુ જોઈને અમે અચંબિત એકદમ થઈ ગયા છે કે આટલા ફોલોવર એમના, આટલા ચાહકો છે. તો તમને જણાવે મારો ભાઈ કેટલા છે, બોલ.
82,77,200 છે કુલ ફોલોવર. ઇન્સ્ટામાં, ફેસબુકમાં ને યુટ્યુબમાં બધા થઈ.
82,77,000. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, આ ટોટલ સોશિયલ મીડિયામાં. તો મિત્રો 82 લાખ અકાઉન્ટ એટલે 82 લાખ માણસો નહીં, 82 લાખ આઈડી. તો મિત્રો એક આઈડીથી કદાચ ચાર ચાર પરિવારમાં કેટલા જણા હોય, 10 જણા હોય, 11 જણા હોય, તો મિત્રો કેટલા લાખ લોકો એમને રોજ જોવે છે અને એમના એક જવાબદારી એના ઉપર કહેવાય કે રોજ આટલા લોકોને એમને મનોરંજન પૂરું પાડવું. તો મિત્રો બહુ ધન્યવાદ કહેવાય કે આટલા લોકોનું ખુશીઓ હસતું મોઢું રાખે છે. તો ભગવાન એમને ખુશ રાખે અને આવનારા વિડીયો બનાવતા રહે. અને હવે આપણે એમને ટોટલ ગાડીઓ કેટલી છે અને મહિનાની કમાણી કેટલી થાય એ આપણે જાણીએ. તો મિત્રો અમે ફોનમાં જોઈને જેટલી જાણકારી અમને મળી છે એ પ્રમાણે ટોટલ એમની પાસે ગાડી છે 10, 7 બાઇક છે અને ગાડી છે 10,
10, 7 બાઇક છે. 10 અને 10 લાખથી ઉપરની કિંમતની છે બધી ગાડીઓ.
અને બધી જ ગાડીઓ 10 લાખથી ઉપરની જ કિંમતની છે.
અને 2 લાખના બાઇકો છે, 2 લાખ, 2 લાખ પર 1.5 લાખ ઉપરના બાઇક.
હા, બુલેટ ને આ રીતના બાઇકો છે.
હા
એક ભૂપતજી પાસે છે 1 લાખની એક્ટિવા, પણ ભૂપતજી પણ ગાડી હશે એમની પાસે, તો આપણે કંઈ કોઈ જાણકારી એટલી બધી નથી.
હા.
મફુ કાકા પણ ગાડી હશે તો એ પણ આપણે કંઈ જાણકારી નથી. તો મિત્રો આપણે હવે એમની ટોટલ કમાણી મહિને કેટલી હોઈ શકે એના ઉપર એક અંદાજિત આંકડો નીકાળીએ. તો ઓનલાઈન વેબસાઇટ જે મળે છે, આપણે વેબસાઇટમાં જઈને એક અંદાજિત આંકડો તમને કહીએ તો કે
પહેલાં આપણે ચેટ જીપીટીને પૂછીશું કે કેટલી હોઈ શકે તેમની કમાણી, જીપીટી શું કહેવા માગે છે. પછી આપણે સોશિયલ બેલ્ટ ઉપર પણ જઈશું, જે ટોટલ ઇન્કમ એમાં પણ બતાવશે.
મિત્રો આ વેબસાઇટ ઉપરથી એક આપણે આંકડો નીકાળીશું અંદાજિત. ખાલી મિત્રો આપણે યુટ્યુબનો જ અંદાજિત ઇન્કમ કહીશું, ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ઉપરથી અલગ જે આપણે આ વિડીયોમાં નથી લેતા.
મિત્રો, તમને સ્ક્રીનશોટ જોવા મળી જશે. SB Hindustani ટીમની મંથલી ઇન્કમ 40થી 90 લાખ બતાવે છે આમાં.
તો મિત્રો મહિનાની ઇન્કમ
40થી 90 લાખથી 9. ચેટ જીપીટીને પૂછ્યું છે, હા, 40થી 90 લાખ રૂપિયા કહે છે.
તો મિત્રો આપણે ચેટ જીપીટીને પૂછી લીધું છે, 40થી 90 લાખ રૂપિયા મહિને કહે છે. એ ખાલી SB Hindustani ટીમની જે મેઇન ચેનલ છે જે 2 મિલિયન વાળી એની કમાણીની વાત છે. બીજી આપણે ઓફિશિયલ ને અલગ અલગ આઈડીઓ છે એની વાત નથી. તો મિત્રો બસ આજનો વિડીયો આપણે આટલા સુધી રાખશું અને કેવો વિડીયો લાગે કોમેન્ટ કરી દેજો. અને અમે પણ SB Hindustani ટીમના ચાહકો જ છીએ, તો કોઈ વિડીયોમાં ભૂલચૂક થઈ ગઈ હોય, કોઈ અળવું બોલાઈ ગયું હોય તો માફ કરજો. અને આવનારા વિડીયો જોવા માટે આપણી ચેનલને subscribe કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો. અમે મળીએ તમને આવનારા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.